હાય, Zee 24 Kalak સાથે હું છું બંસી દવે. વડાપ્રધાન મોદીએ તાજેતરમાં મન કી બાત કાર્યક્રમમાં સચેત એપનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે દરેક ભારતીયોને તેમના ફોનમાં આ એપ ડાઉનલોડ કરવાનું સૂચન કર્યું હતું. મહત્વનું છે કે આ એપ 12 ભાષાઓને સપોર્ટ કરે છે. તે રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ દ્વારા વિકસાવવામાં આવી છે. ત્યારે શું છે સચેત એપની સુવિધા, જાણીશું. સચેત એપ ભૂકંપ, હિમપ્રપાત, શીતલહેર, ચક્રવાત, આગ, પૂર, ભૂસ્ખલન વગેરે જેવા નેચરલ ડિઝાસ્ટરમાં શું કરવું અને શું ન કરવું તેના વિશે વિધિન અ સેકન્ડમાં જણાવી દે છે. આ એપમાં એક ડિઝાસ્ટર ગાઈડલાઇન પણ સામેલ છે. તે આપણને કહે છે કે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. જેમ કે ભૂકંપ આવે ત્યારે શું કરવું જોઈએ, કઈ વસ્તુથી બચવું જોઈએ. ભૂકંપ વિભાગમાં જઈ અને તમને વિધિન અ સેકન્ડમાં દરેક માહિતી મળી જાય છે. ત્યારે સૂર્યોદય અને સૂર્યાસ્તનો સમય પણ જણાવે છે. આ ઉપરાંત તમે જે લોકેશન પર છો તેનાથી સંબંધિત તમામ ચેતવણીઓ તમારા મોબાઈલ પર આવી જશે, આ એપમાં આવી જશે. તો શું તમે આ એપ ડાઉનલોડ કરી છે?